તો કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા જોડાશે, જેને લઈને અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે. તો સરકારનું શોષણ, અન્યાય, ભ્રષ્ટાચારને લઈ લોકો ખુલીને બહાર આવી રહ્યા છે અને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. તો મધ્ય દક્ષિણ સહિત ગુજરાતમાં જેમ જેમ યાત્રા આગળ વધી રહી છે તેમ તેમ લોકો જોડાઈ રહ્યા છે. જેમ આગળ વધશે તેમ લોકો જોડાશે તેવું અમિત ચાવડાએ જણાવ્યું છે.
ભ્રષ્ટાચારી ભાજપ સરકાર છે એની સામે ધીમે ધીમે લોકોનો ગુસ્સો, આક્રોશ બુલંદ અવાજે રજૂ થઈ રહ્યો છે અને જેમ જેમ જનાક્રોશ યાત્રા આગળ વધી રહી છે, લોકો ખુલીને યાત્રામાં જોડાઈ રહ્યા છે. પોતાના પ્રશ્નો, પોતાની તકલીફો, સમસ્યાઓ અને જે જનતાની આક્રોશ છે એને વ્યક્ત કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારના લોકો જળ, જંગલ, જમીનના અધિકાર સાથે બુલંદ અવાજે પોતાની માંગ રજૂ કરી રહ્યા છે. મહિલાઓ દારૂ બંધ કરાવો એ માંગ સાથે રસ્તા પર ઉતરવાની તૈયારી કરી રહી છે. કિસાનો, જે ખેડૂતો છે, એક દેવા માફીની માંગને લઈ, ખાતરની તંગીને લઈને ખૂબ આક્રોશમાં છે. સાથે સાથે યુવાનો બેરોજગાર છે, સ્થાનિક રોજગાર ઝંખે છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગ પ્રથા બંધ કરાવો એવી માંગ સાથે લડી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં અનેક યુવાનો એના દાખલાને કારણે આજે તકલીફમાં છે. અહીંયા વિકાસના નામે બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નલ સે જલનો ભ્રષ્ટાચાર ગામે ગામ જોવા મળે છે. મનરેગાના ભ્રષ્ટાચારમાં ભાજપના મંત્રીથી લઈને મોટા નેતાઓની સામેલગીરી ખુલીને બહાર આવી રહી છે. ત્યારે લોકો ભ્રષ્ટાચાર સામે, અન્યાય સામે, અત્યાચાર સામે જે ખેડૂતોની સ્થિતિ છે, જે મહિલાઓની સ્થિતિ છે, આદિવાસી સમાજની સ્થિતિ છે, એ બધા જ જે મુદ્દાઓને લઈને જનાક્રોશ યાત્રામાં આવી રહ્યા છે, પોતાના અવાજને બુલંદ કરી રહ્યા છે અને ધીમે ધીમે આ જનાક્રોશ યાત્રા ગુજરાતની પ્રજા જે પરિવર્તન ઝંખી રહી છે એ પરિવર્તનનો શંખનાદ સાબિત.